ખાદ્યતેલમાં આપણે સર્વાંગીક રીતે જોવા જઈએ તો મુખ્યત્વે આપણે ત્યાં સિંગ વાત મહત્વની હોય છે અને સિંગ માટે વાત કરીએ તો ભાવ હતો આ વખતે નવેમ્બર ડિસેમ્બર સાડી છવ્વીસો થી સત્યાવીસો રૂપિયા સુધી ભાવ હતો પાછો ઘટીને ભાવ થઈ ગયો હતો સાડી પચીસો રૂપિયા જેવો ખાદ્યતેલમાં સિંગતેલમાં અને એ આપણે થયો હતો એપ્રિલ મે અને જૂન દરમિયાન ત્રણ મહિના દરમિયાન સિંગ સિંગતેલની અંદર દોઢસો રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો હતો કારણ કે આ ત્રણ મહિના દરમિયાન ઉનાળા દરમિયાન તેલમાં ઘરાકી બિલકુલ ઓછી હોય છે અને લોકો તેલનો વપરાશ કરવાનું ટાળતા હોય છે આવા કારણોસર સિંગતેલની અંદર ભાવ ઘટાડો સારા એવા પ્રમાણમાં આવેલો હતો અને સિંગતેલ બોટમ આઉટ થઈ ગયું તો એવું ગણી શકાય મોટા મોટાભાગના ને પેરેટી બિલકુલ ઓછી હતી અને એને કારણે ફરીથી અત્યારે સિંગતેલમાં વરસાદની સિઝન આવતા અને ફરીથી સિંગતેલમાં ડિમાન્ડ નીકળતા ખાદ્ય તેલમાં ભાવ વધારો થોડો ઘણો જોવા મળ્યો છે આ ઉપરાંત બીજું મુખ્ય કારણ જોવા જઈએ તો જે ઉનાળુ મગફળીની આવક હતી એ પણ અત્યારે મોટા ભાગની પૂરી થવામાં છે આ ઉપરાંત ત્રીજું કારણ જોવા જઈએ તો સાર્વજનિક રીતે બધે વરસાદ પૂરતા પ્રમાણમાં પડી ગયો છે અત્યારે ઉનાળુ મગફળી જે મોટા ભાગે ડીસા અને યુપી માંથી આપણે ત્યાં આવતી હતી એ મગફળીમાં ત્યાં વરસાદ વહેલો પડી જતા ત્યાં પણ સિઝન મગફળીની વહેલી પૂરી થઈ ગઈ છે આપણે ત્યાં પણ સારા એવા પ્રમાણમાં વરસાદ પડતા સિંગતેલ ની અંદર સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે ખાદ્યતેલમાં સિંગતાલના ભાવ અત્યારે છવ્વીસો પચાસ રૂપિયા ખાદ્ય બ્રાન્ડેડ તેલના જોવા મળી રહ્યા છે અને બીજા બધા બ્રાન્ડના અત્યારે સિંગતાલના ભાવ પચીસો પચાસ માં મળી રહ્યું છે